જય જવાન, જય કિસાન. હું આજે જે મારા તમામ ખેડૂત મિત્રને હું બતાવવા જઈ રહ્યો છું એ ઝાલર છે. સુરતી વાલોળ પણ કહેવામાં આવે છે. ઘણા લોકો ઝાલર પણ બોલતા હોય છે. અને કોઈ લોકો એવું કહેતા હોય કે આ વસ્તુ શિયાળામાં જ થાય છે, તો ના, હું મારા ઘરે ખુદ અખતરો કર્યો છે પોચ ઓલિયાનો, તો એનું એમ કે શાઇનિંગ, ફૂલ અને ફળી બધી રીતનું સારું જ છે. સારું, મને રિઝલ્ટ પણ સારું લાગે છે. એટલે એમાં આ ફળી પણ તમને બતાવીશ, એકદમ સારી, ફૂલ એટલા બધા ખૂબ આવે છે એમ. કોઈ રોગ પણ નથી હજુ સુધી, તો કોઈ એમાં મચ્છી, ઈવળ કે કોઈ જાતનો આમાં કોઈ રોગ નથી અને સારું ઉત્પાદન છે. અને હું મારા તમામ ખેડૂત મિત્રને એવું કહીશ કે થોડી થોડી આવી જગ્યા પડી હોય ત્યાં શાકભાજી કરો. આ ફળી છે, ફળી પણ સારી છે. હવે આ બસ 4-5 દિવસમાં વીણવાનું ચાલુ પણ થઈ જશે અને ખૂબ સારું રિઝલ્ટ છે. એટલે તમામ મારા ખેડૂત મિત્રને કહેવાનું કે ખૂબ આગળ આપણી ખેતીમાં મહેનત કરી અને ખૂબ આગળ આવો, ખૂબ આગળ ઉત્પાદન લ્યો. મારા ચેરમાને, ભગવાનને, કુળદેવીને ખૂબ તમને આગળ પ્રગતિ કરાવે, ખૂબ આગળ લઈ જાય એવી મારી અને મારા પરિવાર તરફથી તમને ખૂબ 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 મહેનત કરજો. અને જે ખેડૂત લોકો જે જે ખેતી કરે છે એમના માટે જ વિડીયો છે, એમને કે આ વિડીયોમાં ફોકસ કરજો અને થોડા ઘણું પણ તમે તમારા માઇન્ડથી ઊભા થજો અને ખૂબ આગળ આવજો. ખાસ જણાવવાનું કે આ વિડીયો મારા ખેડૂત લોકો માટે જ છે, એટલે તમામ જે ખેતી કરતા હોય નિહાળજો, કોક અખતરો કરજો અને કોક આગળ આવજો. અને હા, અમારા ખેતરમાં ઘણું બધું અલગ અલગ વાવેલું છે, તો તમને નવા નવા વિડીયોમાં બતાવતા રહેશો. પ્રેમજી કાકા આઈડીને ફોલો ના કરી હોય તો ફોલો કરી દેજો. જય જવાન, જય કિસાન. લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.